ઓય બાપા રે, મારી વાંહે ભૂત થઈ ગયું. એ કોક મને બચાવો. એ બચાવો મને કોક, એ કોક મને બચાવો. આ ભૂત તો મારી વાંહે થઈ ગયો. શું કરું? ભૂત તો જવાય આયુ. લે, આ તો ટ્રેક્ટર માં છીડ્યો. એ મૂકી દે મારું ટ્રેક્ટર. લે, આ ભૂત તો ટ્રેક્ટર લઈને વહી ગયો. લાય એને ડુવાલે ને કેવું કે આપણું ટ્રેક્ટર ભૂત લઈને વહી ગયું. એ મુનિયા, આ શું કરે?
લે બોલો ને બા, કેમ રોવો હોય? ફફડાટી મારે કેમ આયા?
એ મારે તને શું કેવું?
લે કોઈ મરી ગયું હે?
એ કોઈ મર્યું નથી. હું ઓલા ગોબલા ને ઓલા ટ્રેક્ટર રાખવા નથી ગઈ.
હો, હાંકવા તો ગયા તા.
આજે પાછી હાલી આવતી હતી ત્યાં ભૂત વાયા થઈ ગયું.
હે, ભૂત ક્યાં કરે?
એ ઓલી નહેર માંથી વાયા થઈ ગયું અને ખેટ મારી વાયર વાય આવ્યું. પછી આપણા સીધે ટ્રેક્ટર ઊભું રાખ્યું તે ટ્રેક્ટર લઈને વહી ગયું ભૂત.
ટ્રેક્ટર લઈને વહી ગયો?
હા મુનિયા.
અરે બાપ રે, આ ભૂતનું મારે શું કરવું? કાંઈ નહીં તો આપણું ટ્રેક્ટર લઈ ગયું.
હા, હાલતા બાપા પાસે જતા બાપા ક્યાં ગયા?
એ ઘર હોય હે.
એ ડુઆને મેં કીધું તમે જાઓ તો કે તું જા.
હા
હાલતા બાપા પાસે જવું જોઈશે.
હા, જાવું જશે. આ ભૂત સાત આઠ લાખ નું ટ્રેક્ટર ઠોકી ગયું.
હા.
હાલો હાલો.
હમ હમ શું બોલ ને રોહિત્યા?
આ હિત્યા, તાર મથુર કાકા ટાકે ના આવું હે?
ના રે ના, મારે કાંઈ નાવા ના આવું. સાહેબે કેટલું બધું લેસન આપ્યું, પછી કાલ નહીં થાય ને તો સાહેબ વાંકા રાખીને મારશે.
હાલ ને.
ના રે ના, મારે કાંઈ ના આવું.
તાર કાંઈ ન આવવું હોય તો આમ થાય ગોબરા કાકાની છોકરા અહીંયા ઊભા છે.
ભલે એનું ભાવ હોય.
હે બાપા,
લે આ તમે રો કેમ પણ?
નો થવાની થઈ ગઈ.
લે વળી હું થયું પાછું?
એ પૂછો માર બાને.
હે ડોશી,
એ ગજબ થઈ ગયા, ગજબ.
પણ બોલ ને હવે ગજબ ગજબ કરતી પાછી
એ હું ટ્રેક્ટર રાખવા નથી ગઈ
જાય ને તે શું હતું?
તે અહીંયાથી ભૂત વાયા થયું, ભૂત.
ભૂત વાયા થઈ ગયું,
હા, એટલે પાછું આપણું ટ્રેક્ટર લઈ ગયું.
ભૂત ટ્રેક્ટર લઈ ગયું.
હા ડુઆ.
લે મુને, આ તો હું પહેલી વાર સાંભળું.
તમે પેલી દાળ હાંભળ્યું અને એ પાછું માર બા કે ઝાપા લગાડ આવ્યું અને ટ્રેક્ટર લઈને વહી ગયું સો સાત લાખ નું.
હા,
લ્યો.
લે આ લે, બોલો કેલ કરજ્યું?
એ આમ ગયું, આમ ઉપર રોડે.
હે, આ તો ભારે કર્યું હો.
હા
આ મારું બેટું હવે વાંહે જાવું જોઈએ મુનિયા, નાખી છે ને ભૂત મારું બેટું સાંય ટ્રેક્ટર નાખી દઈશ.
હા, હવે આપણે શું કરશું?
વાંહે દેવી હાલો ને, હું તો કહું.
હું એમ જવું એ?
હા,
હા તે હાલો બાપા.
એ ડીઝલ ખૂટશે ને એટલે રેટું મૂકીને ભાગી જાય છે, એટલે પછી આપણે હે ને લઈને આવશું.
આમ તો એમાં ડીઝલ કટીક જ હતું.
હે ને?
હા હા,
હાલો હાલો એક હાલો.
હા હાલો હાલો.
હાલો હાલો
શું કરવું?
ઓય બાપા રે રોટ્યા હું હે?
હિત્યા તો ભૂત છે ભાઈ.
એટલે મુનિયા તને કહું આ ચાર રસ્તા હે, હવે આ ટ્રેક્ટર કિંકર જેવું છે.
મારું બટું આ ભૂત લઈને ગયું છે કી કર. હવે એ બાપા, એ ઓલા નિશાનના ખૂણે પડ્યું
હવ હા, મારું બેટું અહીંયા પડ્યું.
ઈ જ નથી આપણું વાદરી સતરા વાળું?
હા,
હા તે હાલો હાલો ખાય ઘા.
હાલો હાલો.
હાલો હાલો
અલ્યા મુનિયા તને કહું ટ્રેક્ટર આપણું જ છે, લે.
હા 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 આપણું જ છે. બે બે
હાલો હાલો, જવા દ્યો.
હા હા
લે બાપા, આ કહું નિશાળ અંદર કોણ બસાવ બસાવ કરતું છે?
હવ છોકરા, હા મને છોકરાનો અવાજ હોય એવું લાગે.
હે, શું થયું હશે?
બસાવો બસાવો કરે છે, જાવું જ જોઈશે હો.
હાલો તો હાલો તો.
હા હા,
નકર અહીંયા વહી ગયું હોય તો.
હે
હા, નકર છોકરાને બધા ખાઈ જાય.
હા એ તમારું બા હાસુ હો.
એમ, હાલો હાલો.
હા હાલો જાય કાંઈ કા.
હા, હાલો હાલો.
એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો.
અરે બાપ રે, એ બાપા,
આજ ભૂત હતું મુની, આજ. હા.
એ બાપા ભૂત.
હા તો મારું બેટું હાચું કા ભૂત છે?
હટ હટ
અલ્યા છોકરાઓ અહીંયા ને અહીંયા રહી ગયો, આ ભૂતરું ખાઈ જાય છે મારું બેટું.
બાપા હવે હટ.
અલ્યા હેઠા ઉતરી જાવ, હેઠા ઉતરી જાવ, ભાગી જાય. અલ્યા હેઠા ઉતરી જાવ.
એ ઉતરો.
અલ્યા છોકરા ભાગો એક કઈ. એ ભાગો ભાગો.